Vadodara municipal corporation office સામે દિવાળીપુરા હાઉસિંગ બોર્ડના રહીશો ધરણા પર બેસી ગયા. રહીશોની વહારે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ આવ્યા. કોર્પોરેશન દ્વારા હાઉસિંગ બોર્ડના જર્જરિત 312થી વધુ મકાનને નોટિસ ફટકારવામાં આવી હતી. બાદમાં તંત્રે આ મકાનોના નળ અને વીજ કનેક્શન કાપી નાખ્યા. આ ઘટનાથી રોષે ભરાયેલા સ્થાનિકોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી ને બાદમાં પાલિકા કચેરી સામે ધરણા પર બેસી ગયા હતા.
આ લોકો રિપેરિંગ કરવા તૈયાર છે અને રિપેરિંગ થતાં આજે જ્યારે કાગળ 4 વાગ્યા પહેલાં મળી જાય અને બપોરે કનેક્શન જોડવાની બી વાત થઈ છે, પાણીના કનેક્શન હોય, લાઇટના કનેક્શન, આ બધું આજે જોડવા માટેના તેમની જોડે વાત થઈ છે. પહેલાં જ્યારે 1200 મકાન તોડવાની વાત હતી, 1200 મકાનને સીલ મારવાના હતા, ત્યારે જે ફોર્મ્યુલા, જે મકાન જર્જરિત છે અને હાઉસિંગ બોર્ડ પાસે 12-13 મકાનો જે છે એ બી જર્જરિત છે, તો એને પહેલાં તોડવા જોઈએ હાઉસિંગ બોર્ડે. હાઉસિંગ બોર્ડ જ્યારે બધાના મકાનો તોડવા નીકળે ને અધિકારીઓ આ શહેરમાં સમજે છે શું? બધા આજે 500, 2000, 5000 મકાન તોડી નાખે તો લોકો જાય કઈ? એટલે અંધાધૂંધી ફેલાવવા માગે છે શહેરમાં. આ બધું કરીને કયા અધિકારી આ સૂચનાઓ આપે છે કે આ શહેરમાં તોફાનો ફાટી નીકળે? એટલે મહેરબાની કરીને આજે આ લોકો જે મારી જોડે ચર્ચા થઈ છે એ રીતનું પાલન કરીને આ લોકોને આજે કનેક્શન ખોલી આપે અને લાઇટનું બી ચાલુ કરી.